સુરત એસીબીનો વધુ એક સપાટો સામે આવ્યો છે. ઉધના નાયબ મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભીને રૂપિયા દસ હજારની લાંચ લેતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો છે.
ગુજરાત એસીબી વિભાગે સપાટો બોલાવ્યો છે. લાંચ લેતા સરકારી અધિકારીઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. સુરત શહેરના વધુ એક અધિકારી દસ હજારની લાંચ લેતા ઝડપાયા છે. આરોપી કૃષ્ણકુમાર બનેસાંગ ડાભીએ હોદ્દો સર્કલ ઓફિસર ઉધના એક વર્ગ ત્રણના અધિકારી ઉધના મામલતદાર કચેરીમાં ધરપકડ કરવામાં આવી હતી. ફરિયાદી પાસેથી દસ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી. એસીબીની ટ્રેપે દસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે અને ફરિયાદીના અસીલના પ્લોટવાળી જમીનમાં અગાઉના માલિકના નામોની કાચી નોંધ પ્રમાણિત કરવા માટે અરજી કરવામાં આવી હતી, જે કાર્યવાહી કરવાના અવેજ પેટે રૂપિયા દસ હજારના લાંચની માંગણી કરવામાં આવી હતી.
એસીબીમાં ફરિયાદ મળેલી. ઉધના મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી જેઓએ આ કામે ફરિયાદીના અસીલના જમીનના પ્લોટના જે માલિકીની નોંધ હોય એ નોંધને પ્રમાણિત કરવાના અવેજ પેટે એ કાર્યવાહી કરવાના દસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ દસ હજાર રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાયેલા છે, જેઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, અ, કેટલા પગારદારનો આ અધિકારી છે ને કેટલા વર્ષોથી ફરજ બજાવે?
આ બે હજાર સત્તરથી કૃષ્ણકુમાર ડાભી એ નાયબ મામલતદાર તરીકે ભરતી થઈ અને ફરજ બજાવે છે, જેઓનો પગાર લગભગ ચોર્યાસી હજાર રૂપિયા જેટલો છે.
અ, કઈ રીતની હવે તપાસ કરવામાં આવશે, મિલકત સંબંધી હોય કે પછી અપ્રમાણસર મિલકત?
હવે એમની જે જે બાબતો છે સર્ચ થશે, તેમજ એમની તમામ બાબતો જે જે રેકર્ડ ઉપર આવશે તમામ બાબતે ઇન્વેસ્ટિગેશન થશે.
Bureau report, B T S news, Surat.